ઉનાળાની શરૂઆત થાય એટલે ફળોના રાજા કેરીના સિઝનની પણ શરૂઆત થાય અને સાથે સાથે દરેક પ્રકારની કેરીઓ બજારમાં આવતી થઈ જાય. જો કે આ વખતે હાફૂસ કેરીના ઉત્પાદનમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને ખેડૂતો હાફૂસની જગ્યાએ અન્ય કેરીઓના વાવેતર તરફ આગળ વધ્યા છે. ત્યારે હાફૂસ કેરીના ઉત્પાદનમાં શા માટે ઘટાડો થયો છે, આવો જોઈએ અહેવાલમાં.
Valsad જિલ્લો પોતાના વિસ્તારની કેરી માટે વખણાય છે અને વલસાડી હાફૂસ વિશ્વભરમાં જાણીતી છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે પ્રમાણે પર્યાવરણની સતત અસર અને વધુ પડતો કેમિકલ પ્રેરિત દવાઓનો છંટકાવ કેરીની ગુણવત્તા અને કેરીની સંખ્યા ઓછું કરતું જતું હતું. વાતાવરણના અભાવના કારણે હાફૂસ કેરીનો પાક નહીવત આવી રહ્યો છે. ફ્લેવરિંગ સારું તો આવ્યું, સાથે મોર પણ બેઠા છે અને દવાની છાંટ પણ આ વખતે ઓછી મારવી પડી છે. જો આવી સ્થિતિમાં માવઠું આવે તો પાવડરી માઇલ ડ્યુ જેવો રોગ થઈ શકે છે અને ફૂગનો ઉપદ્રવ પણ થઈ શકે. જિલ્લામાં કુલ સાત હજાર હેક્ટરમાં હાફૂસ કેરીનું વાવેતર કરવામાં આવ્યું છે. સાથે કેસર, લંગડો, રાજાપુરી અને અન્ય કેરીનું પણ વાવેતર કરવામાં આવે છે. પરંતુ જે પ્રમાણે હાફૂસ કેરીમાં છેલ્લા ઘણા સમયથી નુકસાની વેઠી રહ્યા ખેડૂતો, જેને લઈને હવે હાફૂસ કેરીની ખેતી છોડીને અન્ય પ્રજાતિ જેમ કે કેસર કેરીની ખેતી કરવાનો હવે ખેડૂતોએ શરૂ કર્યું છે, જેને લઈને પણ હાફૂસ કેરીના ઉત્પાદન ઓછું થયું છે.
હાફૂસ ખૂબ વેધર સેન્સિટિવ ક્રોપ છે. એને ગરમી અને ઠંડીમાં થોડો પણ ફેરફાર થાય તો એ અનુકૂળ આવતું નથી. અને જેમ માણસને ખૂબ પ્રિય છે હાફૂસની કેરી, એ જ રીતે જીવજંતુઓને પણ એ ખૂબ પ્રિય છે. એટલે એના ઉપર ખૂબ જ હેવી એટેક આવતો હોય છે પેસ્ટનો, અને એ પેસ્ટ કંટ્રોલ અને ફંગસ કંટ્રોલ કરવા માટે જે ખર્ચ કરવો પડે છે એ એટલો બધો ઊંચો હોય છે કે ખેડૂત દેવામાં ડૂબી જાય છે. એટલા માટે લોકો હાફૂસની ખેતી હવે કરવા માંગતા નથી.
આ અંગે ખેડૂતોનું કહેવું છે કે સરકાર વિવિધ પ્રકારના કૃષિ મેળા કે કૃષિ રથો દોડાવવાનું બંધ કરે અને જે ઉચ્ચ કક્ષાના વૈજ્ઞાનિકો છે એમની પાસે આ વિસ્તારનો અભ્યાસ કરાવે, જેથી ખબર પડે કે હાફૂસ કેરી ખરાબ થવાના કયા કારણો છે. હાલ યુજીસી એ પણ જે પ્રોફેસરો આવા પ્રોજેક્ટ પર કામ કરતા હતા તે પણ બંધ કર્યા છે. ફંડિંગ બંધ થતા હવે કોઈ રિસર્ચ થતું નથી, ત્યારે કૃષિ યુનિવર્સિટીની મદદ પણ લઈને આ બાબત માટે કંઈક સરકાર કરે એ જરૂરી છે, નહીં તો આવનાર પેઢી માટે હાફૂસ કેરી માત્ર કાગળો પર જ જોવા મળશે. વલસાડથી પ્રિયાંક પટેલ, GSTV.